દાહોદના ટાડાગોળા ગામે હાલ તો જંગલ ખાતાની જમીનનું માર્કેશન શરૂ કરવામાં આવ્યો. જમીનનું ડીમાર્કેશન શરૂ કરાતા ગ્રામજનોમાં અસમંજસ. ડોમેસ્ટિક એરપોર્ટ માટે હાલ એકસો બાર હેક્ટર જંગલ ખાતાની જમીન અને સરકારી પડતર અઠ્ઠાવીસ હેક્ટર જગ્યાનું ડીમાર્કેશન શરૂ કરવામાં આવ્યું. ટાડાગોળા ગામે ડીવાયએસપી, પીઆઈ, પીએસઆઈ સહિત જિલ્લાના બસો પચાસ કરતાં વધુનો ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. મામલતદાર, પ્રાંત અધિકારી, જમીન માપણી અધિકારી સહિતના અધિકારીઓ હાજર રહ્યા. હાલ પણ ખેડૂતોને ડર છે કે અમારી ખાનગી જમીન પણ એરપોર્ટવાળા લઈ લેશે. રિપોર્ટર અનિલ ચૌહાણ, લીંબડી.
જે અત્યારે ડોમેસ્ટિક એરપોર્ટનું સર્વે થઈ રહ્યું છે, શું કહેશો એ બાબતે?
દેખો, સરકારશ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાની અંદર જાણે કે અમારા આદિવાસીઓનો ખાત્મો જ કરી નાખવો હોય એ રીતે અમારી જમીન છીનવી લેવાનું જે ષડયંત્ર છે અને એ ષડયંત્રના ભાગરૂપે આજ રોજ ટાડાગોળા અને શારદા ગામની જે જંગલની જમીન છે અને ટાડાગોળા ગામની અઠ્ઠાવીસ હેક્ટર જમીન જે સરકારી પડતર છે એનું ડોમેસ્ટિક એરપોર્ટના નામે સર્વે કરવામાં આવી રહ્યું છે. અને સરકાર એમ કહેવા માંગે છે આ જમીન અમારી છે, પણ અમારા લોકોએ, અમારા ગરીબોએ જંગલની જમીન સાચવી રાખેલી, એ જંગલની અંદર અમારા આજે બળતણ માટે લાકડા અમને પૂરા પાડે છે, અમારા ઢોર ઢાકર એમાં ચરી અને પોતાનું પેટ ભરે છે. અને જે થોડી ઘણી ફળદ્રુપ જમીન જંગલની છે એમાં અમારા ખેડૂતોને સનદ પણ મળેલી છે. સરકારી પડતર જમીન છે એની અંદર પણ અમારા પટ ભરેલા છે. તેમ છતાં સરકાર જબરજસ્તીથી આ ડોમેસ્ટિક એરપોર્ટના નામે અમારી જમીન છીનવી રહી છે. તો આપના માધ્યમથી અમારે સરકારશ્રીને વિનંતી કરવી છે કે વિકાસના નામે તમે અમારી જમીન છીનવી અને અમારો વિનાશ કરી રહ્યા છે. જો ખરેખર તમારે અમારો વિકાસ કરવો હોય તો અમને નર્મદા કે કડાણાનું પાણી સિંચાઈને માટે આપો. આજે અમારા બાળકો છે ગુજરાતમાં, એમના વાલીઓ મજૂરી અર્થે જતા રહેતા, અમારા બાળકોને શિક્ષણ નથી મળતું, એમનું ભવિષ્ય બગડી રહ્યું છે. એ સરકારને નથી દેખતું, પણ ઉદ્યોગપતિઓને, માલેતીદારોને ખુશ કરવાના બદ ઇરાદાથી એમનો રાજકીય રોટલો શેકવા માટે સરકાર અમારા આદિવાસીઓની જમીન છીનવી લઈ, અમારા જે ટાડાગોળા અને શારદાની જંગલની જમીન છીનવી લઈ, આવનાર સમયની અંદર જે આજુબાજુના અમારા ટોટલ નવ ગામો છે એની અંદર એકતાલીસો ને નેવું એકર જમીન ખાનગી છીનવી લઈ અમારા આદિવાસીઓનો ખાત્મો કરવા માટે સરકાર કટિબદ્ધ બનેલી છે.
જે અત્યારે ડોમેસ્ટિક એરપોર્ટને સર્વે ચાલી રહી છે, શું કહેશો એ બાબતે?
ખરેખર આ ગુજરાતની અંદર દાહોદ જિલ્લો એ ટ્રાઇબલ વિસ્તાર, આદિવાસી વિસ્તાર છે. ખરેખર અહીંયા પાયાની કોઈ સુવિધાઓ છે નથી અને અહીંયા જે અહીંયા કોઈ ગામડાઓની અંદર અથવા દાહોદ જિલ્લાની અંદર કોઈ એવા બિઝનેસમેન કે એવા કોઈ ઉદ્યોગપતિઓ છે નથી. ખરેખર અમારા અહીંયા વિસ્તારની અંદર પાયાની સુવિધાઓની જરૂર છે, જેમ કે પ્રાઇમરી સ્કૂલ હોય, કોલેજ હોય, સ્મશાન ઘાટ હોય, રોડ રસ્તા હોય, વીજળીની સુવિધા હોય, જે અમને પાયાની સુવિધાઓ મળતી નથી. આજ દિન સુધી અમારા ગામની અંદર કોઈ બસની સુવિધા નથી. વિદ્યાર્થીઓ ભણવા માટે બહાર જાય, દાહોદ, ઝાલોદ કે લીંબડી જાય, જેઓને બસ માટે પણ કોઈ સુવિધા નથી. ખરેખર અહીંયા દાહોદ જિલ્લાના સાંસદશ્રી અને તમામ એમએલએ શ્રીઓ, જે ભાજપ સરકાર છે છતાં પણ તેઓ એવું લાગે છે કે ખરેખર આદિ આદિવાસી સમાજ માટે તેઓ કોઈ દિવસ આજ દિન સુધી કોઈ બોલતા નથી.
અમારા ઝાલોદના ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સાહેબ અમારી પડખે આવ્યા હતા, પણ એના સિવાય કોઈ ધારાસભ્ય અમારી પડખે આવ્યા નથી. ખરેખર આપણા દાહોદ જિલ્લાના નેતાઓ ગમે એટલા આદિવાસી સમાજને નુકસાન થાય કે અત્યાચાર થાય છતાં પણ કોઈ બોલવા તૈયાર નથી. જો આવતા સમ આવતા સમયની અંદર આ એરપોર્ટ પ્રોજેક્ટ રદ કરવામાં ના આવે અથવા તો અન્ય જગ્યાએ તબદીલ કરવામાં ના આવશે તો અમે સૌ આદિવાસી સમાજને આમંત્રણ કરીશું. અમે કોઈ પક્ષપાત કરવાના નથી. આમ આદમી પાર્ટી હોય કે કોંગ્રેસ હોય કે ભાજપ હોય, તમામ નેતાઓને અમે મોટું સંમેલન અહીંયા રાખવાના છે અને એનો એરપોર્ટનો સખત વિરોધ નોંધાવવાના છે. ભલે અત્યારે આ બળજબરીપૂર્વક સર્વે કરી રહ્યા છે, એનો અમારે સખત વિરોધ છે. અમને પાયાની સુવિધાઓ આપવામાં અને અમે ઉગ્ર આંદોલન કરીશું અને આવનારી ચૂંટણીઓનો અમે સખત વિરોધ કરીશું.
આજરોજ ઝાલોદ ડિવિઝનના ચાકલિયા પોલીસ સ્ટેશન ખાતે આવેલ ટાડાગોળા ગામ અને શારદા ગામ ખાતે જે ડોમેસ્ટિક એરપોર્ટ બનનાર છે, ડોમેસ્ટિક એરપોર્ટનો જે સર્વે કરવામાં આવનાર છે, કઈ જગ્યાએ બનનાર છે, એના અનુસંધાને ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, ગુજસેલ અમદાવાદ તરફથી આવેલા અધિકારીઓ તેમજ અન્ય વિભાગના જે સંકલન અધિકારીઓ સાથે રાખી અને આ સર્વે કરવામાં આવનાર છે. અને જેમાં પોલીસ વિભાગ તરફથી એક ડીવાયએસપી, છ પીઆઈ, આઠેક જેટલા સબ ઇન્સ્પેક્ટર તેમજ એકસો દસ જેટલા પોલીસ કર્મચારીઓ હાલમાં હાજર છે અને હાલ શાંતિપૂર્વક માહોલમાં સર્વેની કામગીરી ચાલુમાં છે.